રાજકોટમાં રસ્તા પર સૂતેલા નશાખોરોનો વિડીયો થયો વાયરલ, ગુજરાતમાં દારૂબંધીનો દાવો પોકળ. રાજકોટમાં તાજેતરમાં એક ઘટના સામે આવી છે, જ્યાં માધાપર ચોકડી પાસે નશાની હાલતમાં લોકો જાહેર રસ્તા પર સૂઈ ગયા હતા. આ ઘટનાનો વિડીયો વાયરલ થતાં ગુજરાતમાં દારૂબંધીની નીતિની અસરકારકતા પર સવાલો ઉઠ્યા છે. દારૂના નશામાં રહેલા આ લોકોના અણશિસ્તભર્યા વર્તનથી જાહેર વ્યવસ્થામાં વિક્ષેપ થયો હતો. આ ઘટનાએ રાજ્યમાં દારૂબંધીના કાયદાના અમલ અંગે ચર્ચાઓને ફરીથી જીવંત કરી છે. વાયરલ થયેલા વિડીયોએ નાગરિકોમાં આક્રોશ જગાવ્યો છે, જે તંત્રની આ પ્રકારની પ્રવૃત્તિઓને રોકવાની ક્ષમતા પર સવાલ ઉઠાવે છે. આ ઘટના જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે દારૂબંધીના કાયદાના કડક અમલ અને મોનિટરિંગની જરૂરિયાતને હાઇલાઇટ કરે છે. તંત્રને આ મુદ્દાને ઉકેલવા અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે તાત્કાલિક પગલાં લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યું છે.